ભાવનગરની અને હાલમાં વિદેશમાં સ્થાયી થયેલી પરંતુ જેનામાં ભાવેણા પ્રત્યેની અપાર લાગણી છે એવી યશાબેન પંડિતની કલમે લખાયેલ પુસ્તકનો વિમોચન કાર્યક્રમ ભાવનગરના સરદારનગરમાં આવેલ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે વિનોદભાઈ જોશીના મુખ્ય મહેમાન પદે અને તેમના હસ્તે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. જો કે આજના વ્યસ્ત સમયમાં પણ યશાબેન પંડિતના પતિ જયભાઈ જોશીએ આગવું પ્રોત્સાહન યશાબેન પંડિતને પૂરું પાડ્યું હતું. આ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં નગરજનોએ હાજરી આપી હતી અને યશા પંડિતે લખેલ પુસ્તકની સરાહના કરી હતી.
જે સંવેદના આમાં ભરી છે, હું એને વિશે બે પાંચ વાત કરું તો એનાથી કંઈ એ સંવેદના તમારી પાસે વ્યક્ત નહીં થઈ શકે. આવશ્યકતા તો એ છે કે એ શબ્દ
જેમની ઘણી બધી રચનાઓ આપણે વાંચી અને સાંભળી છે, જેમ કહ્યું એમ, અને જેમની રચના આપણે વાંચવાની આશા સાથે આજે ભેગા થયા છીએ, એવા બે લોકોને સાંભળવાની ખૂબ જ ઈચ્છા છે. હું આદરણીય શ્રી વિનોદ જોશી સરને પહેલા વિનંતી કરીશ કે આ બુક વિશે અને બીજી ઇનોગ્રેશન માટે An Immigrant by Yasha Pandit.
મને પણ સ્વાગત કરવા દે. નંદીશ ભટ્ટનું સ્વાગત કરશે ઘનશ્યામભાઈ જોશી, મારા ફાધર.
માટે કહું છું કે એની મમ્મી મારી પાસે ભણી છે, એટલે મારી સામે તો હજી આમ એનો જન્મ પણ ન થયો હોય એ રીતે માના ગર્ભમાં ક્યાંક ને ક્યાંક એ ભવિષ્યનો આકાર બનીને સચવાયેલી હશે અને એમ મેં એને જોઈ છે. એ અર્થમાં એની સાથેનો મારો બહુ જ લાંબો સંબંધ છે. અને આ નેવું પાનામાં કક્કો બારાક્ષરી સિવાય કાંઈ નથી આમ જુઓ તો, પણ યશાએ એનું સંયોજન એવી રીતે કર્યું છે કે કક્કો બારાક્ષરીના એ અક્ષરો અક્ષરો મટી જઈને, પદાર્થ મટી જઈને વસ્તુ સાથે સાથે તમારો પણ પ્રવાસ શરૂ થઈ જાય. એની સાથે જ તમે પણ તમારા સંવેદનોને જોડતા જાઓ. તમને ક્યાંક પીડાનો અનુભવ થાય, ક્યાંક તમારી આંખોમાંથી આંસુ છલકાઈ જાય, ક્યાંક તમને તમારી અંદર કોઈક આનંદની પ્રતીતિ થાય, ક્યાંક કોઈક ભીંસમાંથી ઉકલી ગયાનો આનંદ આવી જાય. આ બધું જ થાય આ કક્કો બારાક્ષરી ઉકેલતા ઉકેલતા.
દીકરી પરણીને સાસરે જાય અને સાસરેથી પરદેશ જાય, આ ઘટના બહુ વિશિષ્ટ છે.